બોલીએ સદગુરુ કબીર સાહેબ કી જય. કબીર નામં પરમં પુનીતમ યુગે યુગે સ્વામી હરંતિ દુઃખમ દાતારમુક્તં પુરુષં પુરાણમ ચરણારવિંદં સતતં નમામિ. ચરણારવિંદં સતતં નમામિ. અખંડમંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરમ તત્પદં દર્શિतं યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વિશ્વવંદનીય પ્રાતસ્મરણીય સત્પુરુષ પરમાત્મા સદગુરુ કબીર સાહેબના ચરણોમાં કોટી કોટી વંદન. પૂજ્ય ગુરુદેવના ચરણોમાં કોટી કોટી વંદન. અહીં ઉપસ્થિત આદરણીય મહંત સાહેબાન, અમારે ખંભાતથી પધારેલ પરમ પૂજ્ય પરમાદરણીય વડીલ એવા મહંત શ્રી 108 સત્સ્વરૂપ સાહેબના ચરણોમાં મારા બંદગી સાહેબ, એમની નિકટમાં પરમ પૂજ્ય મહંત શ્રી 108 અમૃતદાસજી સાહેબ, પરમ પૂજ્ય મહંત શ્રી 108 અમારે કેશવદાસજી સાહેબ, આદરણીય સન્માનીય સંત મહાપુરુષો, ભાવિક ભક્તો, ભાઈઓ, બહેનો, બાળકો, સર્વ કોઈને મારા બંદગી સાહેબ. આજનો આ આનંદનો પર્વ આપણા ગામ ધોળી મુકામે આનંદનો આ અવસર, આનંદનો ઉત્સવ, ગ્રામ દેવતાના આંગણે પ્રથમ નવચંડી યજ્ઞ અને ત્યારબાદ સદગુરુના સાત્વિક યજ્ઞનું નિર્ધારણ. આપણે બેઠા છીએ, આ ઠેકાણું ગ્રામ દેવતાનું છે, બરાબર? અને જ્યારે આ બધા વિધાન કરવામાં આવે, કોઈને કોઈ વિધાન કરવામાં આવે, તમે દર વર્ષે કંઈ ને કંઈ કરતા હશો. છેલ્લે કંઈ ન કરીએ તો ભજન કરીએ, પણ કંઈ ને કંઈ વિધાન આપણે કરતા હોઈએ. અને એ જે વિધાન આપણે કરીએ એ વિધાનથી આપણને એક સકારાત્મક ઉર્જા મળે.
બરાબર સાંભળી લેજો કાન ખોલી. સકારાત્મક ઉર્જા, પોઝિટિવ એનર્જી. ગ્રામ દેવતા ગ્રામની રક્ષા ન કરે, એ જે પોઝિટિવ એનર્જી, જે સકારાત્મક ઉર્જા આપણને બધાને મળે, બધાને મળે. આજે બધાએ એ ઉર્જા પ્રાપ્ત કરી, હજી કરી રહ્યા છે. અને એ ઉર્જા જ્યારે આપણને પ્રાપ્ત થાય ત્યાર પછી એ ઉર્જાના માધ્યમથી આપણે આપણા ગામની સુરક્ષા કરવાની હોય. સમજાય છે? કારણ કે તમારી અંદર જાગતો દેવતા બેઠેલો છે. જાગતો તમારા બધાની અંદર બેઠેલો છે, જાગતો દેવતા છે. સૌથી મોટો દેવ એ આત્મદેવ છે. એ આત્મદેવ છે એ જ સૌથી મોટો દેવ છે. પણ આપણે એને હજી સુધી ઓળખી નથી શક્યા, એને હજી આપણે ઓળખ્યા નથી, એટલે આપણે ચારેય બાજુથી દરેક દેવને એ દેવવતી પૂજીએ છીએ. જેની અંદર સકારાત્મક ઉર્જા થોડીક વધારે છે એને આપણે દેવ તરીકે પૂજીએ છીએ, એને આપણે ઈષ્ટ પદ પર પૂજીએ છીએ. બાકી તો બધાની અંદર એ દેવ બેઠો છે અને જાગૃત બેઠો છે. સદગુરુ એને સમજાવે, લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ. સાહેબ શું કહે છે? લાલી મેરે લાલ કી જીત દેખું તિત લાલ, લાલી દેખન મેં ચલી તો મેં ભી હો ગઈ. આ સમજવું પડે, આ વાતને સમજવી પડે. આપણે તો એમ સમજીએ કે ભાઈ લાલી, અહીંયા સાહેબ મહેંદીના પત્તા જોયા છે? મહેંદી રાજસ્થાનમાં બહુ થાય. આપણે અહીંયા દેશી મહેંદી આપણે ઓછું કરીએ, આપણે ઓલી શો વાળી કરીએ. પણ એ દેશી મહેંદી હોય ને એના પત્તા હોય, એના પત્તા લીલા હોય, પણ જ્યારે હાથમાં તમે એને ઘસો તો એ પત્તા તમારા હાથને લાલ કરી દે. તો છે લીલા, પણ તમે એને ઘસો તો એ પત્તા તમારા હાથમાં રંગ મૂકી દે. એ રંગ લીલો ન હોય, એ રંગ લાલ હોય. થોડીક સમય લીલો લાગે, પણ પછી હાથ ધોવો એટલે એ રંગ લાલ. સાહેબ કહે છે, જ્યારે તમે એ માર્ગ પર ચાલો, બધાની અંદર લાલીમા તો છે, બધાની અંદર લાલીમા છે, પણ જ્યારે એ લાલીમા તરફ જવાની કોઈ પ્રક્રિયા પર આરંભ થાય, એ પ્રક્રિયા પર જ્યારે આગળ વધે, એ પથ પર જ્યારે આગળ વધે, ત્યારે સાહેબ કે એની અંદર લાલીમા પ્રગટે. ત્યાં સુધી લાલીમા પ્રગટે, ત્યાં સુધી લાલીમા ન પ્રગટે. એમ આજે આપણે બધા એકત્ર થયા, સવારથી તમે બધા લાગેલા છો, આનંદનો ઉત્સવ મનાવી રહ્યા છો નવા વર્ષ નિમિત્ત. તમારા બધાને એ સકારાત્મક ઉર્જા મળી, પ્રાપ્ત થઈ. પણ જો તમે સકારાત્મક ઉર્જાનો નકારાત્મક ઉપયોગ કરો, તો એ તમારા માટે હાનિકારક થઈ જાય. સમજાય છે? તમારા જીવન માટે તમને એમ થાય આટલું પૂજન અર્ચન આટલું બધું અમે કર્યું તો અમને લાભ કેમ ન થયો? કેમ લાભ ન થયો? જે સકારાત્મક ઉર્જા તમને મળી, જે પોઝિટિવ એનર્જી તમને પ્રાપ્ત થઈ, તમે એનો સદુપયોગ ન કર્યો, એનો દુરુપયોગ કર્યો. સમજી લેજો. હવે કેવી રીતે દુરુપયોગ કર્યો? જો સામે બોર્ડ લખેલું છે, વ્યસન કરવી નહીં. મને અહીંથી વંચાય છે, તમે બધાએ પણ વાંચી હશે. આ વ્યસન સદુપયોગ નથી. તમારી એનર્જી, હવે જેને દાંત ન હોય, જેને દાંત ન હોય એ પડીકી ખાય, કેમ ખાય? કેમ ખાય? દાંત જ ન હોય. તમને બધાને સુંદર મજાના દાંત મળ્યા, તો બીજા એમ કે દાંત મળ્યા જ એના માટે છે, અમે શું કરીએ કે આ દાંત નહીં હોતા તમે નહીં ખાતા. સમજાય છે? તમે બરાબર સમજો, આપણે ફસાયા છીએ. આપણી પાસે પોઝિટિવ ઉર્જા છે, સકારાત્મક ઉર્જા છે, પણ એનો આપણે નેગેટિવ ઉપયોગ કરીએ છીએ, નકારાત્મક યુઝ કરીએ છીએ, ઉપયોગ કરીએ છીએ. અને નકારાત્મક ઉપયોગ કરીએ છીએ એટલે આપણું આ બોડી, આ શરીર જે માધ્યમ છે, લાલીમાને પ્રાપ્ત કરવાનું માધ્યમ છે, એ શરીર તમારું દૂષિત થાય છે. એક બે નહીં, ઘણા. સાહેબે તો બીજકમાં એક પદમાં એમ લખ્યું છે, સંતો માનુષ તન બૌરાના. સાહેબના શબ્દો છે. સાહેબ કહે છે, એક બકરી કા બચ્ચા લાઈ તાહી ખિલાવત દાના, શીસ કાટ ધરની ધર દેવે ફિર માંગે વરદાના, સંતો માનુષ તન બૌરાના. સમજ પડે છે સાહેબ શું કહે છે? સાહેબ સમજાવે છે કે પૂજન અર્ચન કરે ખરો, બધું વિધિ વિધાન પૂર્વક બરાબર કરે. એક બકરી કા બચ્ચા લાઈ તાહી ખિલાવત દાના, શીસ કાટ ધરની ધર દેવે ફિર માંગે વરદાના, સંતો માનુષ તન બૌરાના. સાહેબ શું કહે છે સમજાય છે? સમજ પડે છે? બકરી લાવે, એને ખવડાવે પીવડાવે, તાજી માજી કરે, પછી પૂજન અર્ચન, એના નિમિત્ત પૂજન અર્ચનનું વિધાન રાખે, ખૂબ મોટી પૂજન અર્ચન થાય, બધું થાય, અને પછી પરમાત્મા આગળ કે પ્રભુ, ખાસ કરીને દેવતા આગળ ઓછું હોય, દેવી આગળ વધારે હોય. મને એવું સમજાતું નથી, હજુ દેવતા છે ને એ લોકોનું બહુ ઓછા વાહનો રાખે, એ લોકો ઓછા વાહનો વાળા છે, એમના વાહનો એ સીધા સાધા છે. હવે શિવજીનું વાહન શું? તો કે પોઠિયો. ભગવાન વિષ્ણુનું વાહન શું? તો કે ગરુડ. સીધા સાદા વાહનો. બ્રહ્માજી કશું નથી રાખતા, મારે કઈ નથી જોઈતું એમ.
પણ દેવીઓ જેટલા છે બધાની પાસે બધા વાહનો બહુ ખતરનાક, એમની પાસે વાહનો ખતરનાક. એ શું કરવા રાખ્યા છે બરાબર સમજો. જેટલા માતાઓ છે ને બધાના વાહન એકથી એક ચડ્યા હતા. કોઈ મગર ઉપર હોય, કોઈ ઊંટ ઉપર હોય, કોઈ સિંહ ઉપર હોય, કોઈની વાઘની સવારી હોય. અને આ બધી સવારીઓ છે ને એ તમને સમજાવે છે. સમજ પડે છે? પગે લાગીએ તો માતાને પગે પહેલા પછી લાગીએ, પહેલા તો ઓલો હોય એને પગે લાગવું પડે ને. સમજ પડે છે? હવે એરિયો પગે લાગવા દે તો માતા સુધી પગે લગાય, નહીં તો મેળ જ ન પડે. પડે મેળ? પડે? તમે જાતે નક્કી કરો, પડે? એ જે પ્રાણી છે ને એ તમને સમજાવે છે, એ તમને ચેતવે છે, ચેતવે છે, તમને ડરાવે છે. શું રીતે ડરાવે છે? કે જો ભાઈ, જો તારે અહીંયા ચરણે આવવું છે તો તારે સકારાત્મક થવું પડશે, પોઝિટિવ થવું પડશે. જો તું નેગેટિવ, તું જો નકારાત્મક છે તો તને હું અહીંયા સુધી પહોંચવા દઈશ? આ પહોંચવા નહીં દઉં. તમને ચેતવે છે. અને તમે પાછા એની આગળ છે ને બકરી ને બકરા ને એવા બધા, આપણે બહુ કારીગર. સાહેબના શબ્દો છે, હું નથી કહેતો. ઘર હી મેં એક મનુષા મરીગો તાહી દેખ દિનાના, બહાર સે એક મુર્દા લાઈ નોન તેલ ઘીસાના, તા મુર્દે કી બની રસોઈ ઘર ભર કરત બખાના. સમજ પડે છે? સાહેબ શું કહે છે? ઘરમાં કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય, ઘરમાં કોઈ વ્યક્તિ મૃત્યુ પામે તો આપણે શું કરીએ? આભડછેટ લાગે. આ એક મળદાને અડેલા છીએ એટલે નાહવું પડે, નાહવું પડે ને. શમશાને જઈએ, તમે તો બધું સુંદર મજાનું શમશાન બનાવ્યું છે. શમશાને જઈએ, એને અગ્નિ સંસ્કાર થાય, પછી વ્યવસ્થા કરી છે ત્યાં જ નાહીને આવે બીજા તો ઘરે નહીં, ત્યાં જ નાહીને આવે, ત્યાં જ. કેમ? તો કે ભાઈ એક મળદાને અડેલો છું. હવે એ જે મળદો છે એ તો એનો સ્વજન છે. બરાબર સમજજો બહેનો, ભાઈઓ, બરાબર સમજી લેજો. એ જે મૃત્યુ પામ્યો, જેના અગ્નિ સંસ્કાર થાય, એ તો તમારા ઘરનો હતો, બહારનો તો નતો ને, ઘરનો હતો, તમારો સ્વજન હતો, એના દેહમાંથી પ્રાણ નીકળી ગયા, તો એનો તમને આભડછેટ લાગે છે. પણ સાહેબ કઈ બહાર સે એક મુર્દા લાઈ. સમજ પડે છે? ઘરમાં તમારું સ્વજન છે એ મૃત્યુ પામ્યો, એનો તમને આભડછેટ લાગે છે, તો બહારથી મળદું તમે લાવો એનું કઈ ન લાગે? હે? પછી એ કોઈ પણ જીવ હોય, યાદ રાખજો, જો તમે આભડછેટની જ વાત કરતા હોય તો પછી એ કોઈ પણ જીવ હોય. હવે આ વિધાન કેમ છે બરાબર સમજી લો. આભડછેટ આ વિધાન કેમ છે, વૈજ્ઞાનિક કારણ સમજો.
વૈજ્ઞાનિક કારણ સમજી લો. એ જે મૃત શરીર છે એ શરીર અમુક સમય પછી, અમુક સમય થઈ જાય, એની અંદરથી પ્રાણ નીકળી ગયા છે. હવે એ શરીરની અંદર જે વાયુ છે એમાંનો એક વાયુ ધનંજય છે. હું તમને સીધી ભાષામાં સમજાવું તો આ શરીરની અંદર 85 પ્રકારના વાયુ છે. આ શરીરને ચલાવવા વાળો વાયુ એક નથી, 85 પ્રકારના પવન આની અંદર કામ કરે છે. આ બોડીની અંદર 85 પ્રકારના પવનો છે. એમાં 5 પવન મુખ્ય છે. 5 પવન છે ને એ મુખ્ય છે. તમારે સવારે જ્યારે આ વિધિ વિધાન થયું હશે ને ત્યારે પંડિતો બોલ્યા હશે, એ 5 પવનોના નામ લીધા હશે. એના વગર કોઈ યજ્ઞ થાય નહીં. એક તો પ્રાણ, જે તમે શ્વાસમાં લ્યો છો, આને બધા જાણે. પ્રાણ, અપાન, સમાન, વ્યાન, ઉદાન. આ જે વાયુ છે આ 5 મુખ્ય વાયુ છે. એટલે તમને સામાન્ય રીતે સમજ પડે તો સમજાવું તો જેમ ભારતનું મંત્રીમંડળ હોય, આ મંત્રીમંડળ હોય ને, કેન્દ્રમાં જ્યારે નરેન્દ્ર મોદી બેઠા પછી એણે મંત્રીમંડળ બનાવ્યું, ભાઈ આટલા આટલા સાંસદ છે, આ મંત્રીઓ છે ને સાંસદ છે. પણ એના હાથ નીચે પછી રાજ્યો હોય, રાજ્યો સમજાય છે, રાજ્યો તો પછી રાજ્યનો મુખ્યમંત્રી હોય, એનો હેડ હોય, અને એના હાથ નીચે પાછું એનું મંત્રીમંડળ હોય. હવે એ મંત્રીનો નીચે, આ મંત્રી છે ને એના વિભાગનો હેડ થયો, એના નીચે એનું મંડળ હોય, સમજાય, એના નીચે એનું મંડળ હોય, અને એ મંડળ હોય ને તો એ મંડળમાં એક હેડ હોય, એના નીચે બીજું, અને સૌથી નીચે આપણે બધા હોઈએ. સમજ પડે છે? સૌથી નીચે આપણે બધા. આપણે એ લોકો જોડે કઈ લેવા દેવા હોય નહીં, પણ છતાં એ લોકોની વાતે આપણે ઝઘડીએ. એમ આની અંદર 5 મુખ્ય પવન છે. પ્રાણ, તમે જે શ્વાસ લ્યો છો તો મુખ્ય છે, ગૌણ પણ બીજા છે. હવે એ 5ની નીચે બીજા 5 મુખ્ય છે, દેવદત્ત, ધનંજય, ક્રિકલ, અને આ જે 5 વાયુ એ બીજા મુખ્ય વાયુઓ છે. જ્યારે આ દેહમાંથી પ્રાણ નીકળે, મારે તમને ડિટેલમાં નથી લઈ જવા, કારણ કે હજી તો સુંદર મજાના ભજનો અમારે આપણા વિસ્તારના હેમંત ચૌહાણ અહીંયા બેઠેલા છે, જશુભાઈ એ તમને સુંદર મજાના ભજનો સંભળાવવાના છે. પણ બરાબર જે સમજવાનું છે, સાંભળવાનું જરાક જીવનમાં, જીવન છે ને બહુ ટૂંકું છે, જો સમજશો નહીં તો ભજન કરેલું બધું તમારું માથે પડશે. જો એનું કંઈ તમે સાર ગ્રહણ ન કરી શક્યા, આવ્યા રાત જાગ્યા ભજન કર્યા, પણ જો કાને શબ્દ પડ્યો જ નહીં તો એ ભજન તમને લેખે લાગશે? એ શબ્દ જો તમારી અંદર ઉતર્યો નહીં તો લેખે નહીં લાગે. બરાબર સમજી લો. જે 5 મુખ્ય પવન છે, જ્યારે આ દેહમાંથી પ્રાણ નીકળી જાય, વ્યક્તિ મૃત્યુ પામે, એટલે એ 5 મુખ્ય છે ને પહેલા જ ઘર ખાલી કરીને નીકળી જાય.
આ પાંચ છે ને પહેલું જ ખાલી કરે ઘર. પહેલું આ શ્વાસ બંધ થઈ જાય, બંધ થઈ જાય, વ્યક્તિ મૃત્યુ પામે, શ્વાસ બંધ થઈ જાય. અપાન વ્યાન સમાન ઉદાન આ પણ ચારે છે ને પોતપોતાની જગ્યાથી એ લોકોના સ્થાન છે, એના સ્થાનથી એ લોકો સરકી જાય. પણ એમને એમ નથી જતા. જે એના હાથ નીચે પાંચ છે ને એને કામગીરી સોંપીને જાય કે હવે આ બધી જવાબદારી તમારી. હે, કંઈક થાય. હમણાં ઓલો બોમ્બ વિસ્ફોટ થયો, ક્યાં થયો? દિલ્હીમાં. એ જો સંસદ ભવનમાં થાય તો શું થાય? સંસદ ભવનમાં થાય એટલે સિક્યુરિટી વાળા મૂકેલા હોય, બધા મંત્રીઓ. સૌથી પહેલા કોણ? તો કે સૌથી પહેલા પ્રધાનમંત્રી. પ્રધાનમંત્રીને આપણે ઠેકાણે પહોંચાડો, પહેલા પ્રધાનમંત્રીને નીકાળવામાં આવે, ત્યારબાદ અધ્યક્ષ હોય ને એ બધા બધા પછી વારાફરતી જે જે મુખ્ય છે એ મુખ્ય મુખ્યને પહેલા કાઢવામાં, સમજાય છે? અને એના નીચે પાછા બે પાંચ એવા રાખેલા હોય જે લોકોની જવાબદારી હોય, તો એ લોકો ત્યાં રહે, એ લોકો ધ્યાન રાખે. બધાને કાઢ્યા પછી છેલ્લે એ લોકો નીકળે. કોઈ નથી હવે રહી ગયો ત્યારે એ નીકળે. એ પાંચ મુખ્ય પાંચની નીચે પાંચ છે, એટલે મુખ્ય તો પહેલા જ નીકળી જાય. તમે ખાલી પ્રાણવાયુ એકને જ ઓળખો છો, પણ એના સિવાયના પણ ચાર છે ને એ ચાર સાથે પાંચ, પાંચે નીકળી જાય. હવે પાંચ વધ્યા હોય જેના હાથ નીચેના હોય, એ શું કરે? તો એક એક પવનોને છૂટા કરે. હવે આ પવનો કેવી રીતે છૂટા થાય, બહુ જટિલ પ્રક્રિયા છે, તમને સમજાશે નહીં, પણ ટૂંકમાં કહી દઉં, એક કર્મથી જોડાયેલા હોય. આ પવનો પણ કર્મથી જોડાયેલા.